દસમ સ્કંદનું વર્ણન કરતા પહેલા, દસમ સ્કંદનું વર્ણન એટલે ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્માનું પ્રાગટ્ય. આપણે ધીરે ધીરે પ્રભુના પ્રાગટ્ય તરફ જઈ રહ્યા છીએ. પ્રભુનું પ્રાગટ્ય ત્યારે જ થાય કે જ્યારે આપણે પ્રત્યેક જન એ ભગવાનના નામનું ઉચ્ચારણ કરીએ, ભગવાનને બોલાવીએ. એના વગર ભગવાન એકના બોલાવ્યાથી આવતા નથી. ભગવાન કંઈ એક માણસના દુઃખને દૂર કરવા આવતા નથી. ભગવાન તો જ્યારે અનેક અનેકની પુકાર થાય ત્યારે આવે છે. શ્રી કૃષ્ણ ભગવાનને વેદમાં યજ્ઞ પુરુષ કહેવામાં આવ્યા છે, શ્રુતિઓમાં એને જ બ્રહ્મ કહેવામાં આવ્યા છે અને શ્રીમદ ભાગવતજીમાં એને જ ભગવાન કહેવામાં આવ્યા છે. પરમ વૈરાગી ભાગવતના ઉત્તમ અધિકારી શુકદેવજી મહારાજે નારાયણ પૂર્ણ પુરુષોત્તમ અવતારની લીલા વર્ણવવા જઈ રહ્યા છે. દસમ સ્કંદ એ શ્રીમદ ભાગવતજીનું ફળ છે. ફળ એટલે મુક્તિ. આ દસમ સ્કંદ એટલે એ મુક્તિની કથા છે. અને આ મુક્તિની કથા કહેતા કહેતા શુકદેવજી મહારાજે બે હાથ જોડી અને પ્રભુને વર્ણન પ્રભુને વિનંતી કરી છે. કહ્યું કે હે પ્રભુ, આ તમારા રૂપ ગુણનું વર્ણન મારાથી થઈ શકે એમ નથી, કારણ કે હરિ અનંત, હરિકથા અનંતા. ભગવાન અનંત છે, એના સ્વરૂપો અનંત છે, એની લીલાઓ અનંત છે. આ ભગવાનના રૂપ અને ગુણનું આ એક મુખેથી કઈ રીતે વર્ણન થાય? શુકદેવજી મહારાજે દસમ સ્કંદનું વર્ણન કરવા માટે સ્વયં ભગવાનનું આહ્વાન કર્યું છે. સ્વયં ભગવાનને કહ્યું છે કે તમે જ, હજી ઘણી બધી વાર છે. શુકદેવજી મહારાજે કહ્યું કે હે પરીક્ષિત, આજે પાંચ પાંચ દિવસ થઈ ગયા છે અને તું આહાર વિના બેઠો છે. હવે દસમ સ્કંદની કથા આવી રહી છે. હે પરીક્ષિત, તું ફલાહાર કરી લે. ત્યારે પરીક્ષિતજી શુકદેવ મુનિને કહે છે કે હે દેવ, હે નાથ, તમે તો ફલાહારની વાત કરો છો, પણ હું તો અન્નનો પણ અન્નની સાથે સાથે જલનો એ ત્યાગ કરીને બેઠો છું. તમારા મુખારવિંદમાંથી સરતી ભાગવત કથા સુધારસ પાન કર્યા પછી હવે મને કોઈ પણ પ્રકારની ભૂખ કે તરસ રહી નથી.
હે દેવ, ક્ષુધા અને તૃષાથી જ સંસાર વ્યાપે છે. આ કથા સુધા રસપાન એટલે કથાના અમૃત રસપાન કરવા કર્યા પછી આપે મને આ સંસારથી મુક્ત કરી દીધો છે. શ્રીમદ ભાગવત ભગવાનનું શ્રવણ એ સંસારની તૃષા અને અપેક્ષામાંથી માનવને મુક્ત કરનારી કથા છે. આ તો ભાગવત રસ છે. આ ભગવત રસ તો જો પીતા આવડે ને તો એ જ રસ જીવનને ધન્ય બનાવી દે છે. ચોર્યાસી લાખ યોનિમાંથી જીવને મુક્ત કરી દે છે. આ કથાનો આરંભ Mathura થી થાય છે. અને Mathura એટલે શું? શ્રી વરાહ પુરાણની અંદર કહેવામાં આવ્યું છે કે મથ્યતે તુ જગત સર્વ બ્રહ્મ જ્ઞાનેન યેનવા, કે જે ભૂમિ ઉપર, જે સ્થાન ઉપર ઈશ્વર પ્રાપ્તિનું જ્ઞાન મળતું હોય એ ભૂમિને Mathura કહેવામાં આવે છે. મન Mathura દિલ Dwarka કાયા Kashi જાણ. મન Mathura દિલ Dwarka કાયા Kashi જાણ, દસો Dwarka દેહલા તામે જ્યોત પહેચાન. મન Mathura જેવું છે. જો આ Mathura માં કંસ છે અને કૃષ્ણ એ છે. આપણા મનની અંદર સારું એ છે અને ખરાબ એ છે. મન Mathura, દિલ દ્વારિકા. દિલ દ્વારિકા, દ્વારિકામાં ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્મા એની અષ્ટપટરાણીઓ અને બીજી એક હજાર રાણીઓની સાથે રહેતા હતા. એટલે સોળ હજાર રાણીઓની સાથે રહેતા હતા. આવી સોળ હજાર અને આઠ રાણીઓ એટલે શું? આપણી આશાઓ, અપેક્ષાઓ, તૃષ્ણાઓ, દિલ Dwarka. આપણા દિલની અંદર અનેક અનેક અપેક્ષા છે, તૃષાઓ છે, અનેક અનેક મહત્વાકાંક્ષાઓ છે. મન Mathura દિલ Dwarka કાયા Kashi જાણ. આ કાયા એ Kashi સ્વરૂપી છે. Kashi એટલે ભગવાન વિશ્વનાથ મહાદેવ. જીવ અને શિવનો એકાત્મ ભાવ Kashi માં રચાય છે. આ કાયા એ શિવ એટલે કે જીવમાંથી શિવની મિલન કરાવવાની એક કળા સમજાવે છે. કાયા Kashi છે. મન Mathura દિલ Dwarka કાયા Kashi જાણ. આ દસ દ્વારનું એક દેરું છે. દસો Dwarka દેહરા તામે જ્યોત પહેચાન. આ દસ દ્વારનું જે દેરું છે ને એની અંદર એક પરમાત્મા રૂપી, પરમ તત્વરૂપી, શિવરૂપી, બ્રહ્મરૂપી જ્યોત પ્રગટી રહી છે. એ જ્યોતને જે જીવ જાણી જાય એ મોક્ષનો અધિકારી બની જાય છે.
શ્રીમદ ભાગવત ભગવાનની કથા એ Mathura થી આરંભાય છે. પરીક્ષિત રાજાનો પ્રશ્ન છે કે મરણકાળે મનુષ્યનું કર્તવ્ય શું છે? તો મરણકાળે મનુષ્યનું કર્તવ્ય એક જ છે કે મરણકાળે મનુષ્યએ પોતાના મનને સંસારના બંધનોથી મુક્ત કરી દેવું. મરણકાળે એક જ કર્તવ્ય છે કે મનને આ Mathura માંથી છોડાવી લેવું. પણ આ મન Mathura માંથી ઝડપથી છૂટે નહીં.